આવ્યું ભાઈ, પાણી આવ્યું. મજામાં.
વડગામના મુક્તેશ્વર ડેમ ખાતે નર્મદા નીર આવી પહોંચતા ધારાસભ્ય શ્રી જિજ્ઞેશભાઈ મેવાણી અને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જળના વધામણા કરવામાં આવ્યા. વડગામ તાલુકો એટલે ધાણધાર પ્રદેશ, જે ઘણા સમયથી જે તાલુકામાં પાણીનું તળ ઊંડું જવાથી ખેડૂતોને ખેતી કરવી મુશ્કેલ બની હતી, ત્યારે વડગામ તાલુકાના મુક્તેશ્વર ડેમ ખાતે નર્મદાનું પાણી આવી પહોંચતા વડગામ વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય શ્રી જિજ્ઞેશભાઈ મેવાણી તેને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જળના વધામણા કરવામાં આવ્યા હતા. જેમાં તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ રફીક ખાન પઠાણ, તાલુકા કોંગ્રેસ મહામંત્રી જશુભાઈ ચૌધરી, તાલુકા કોંગ્રેસ મહામંત્રી અશોકભાઈ પરમાર, જિલ્લા કોંગ્રેસ ઓબીસી મહામંત્રી અશોકજી ઠાકોર, જિલ્લા કોંગ્રેસ કિસાન વિભાગના ઉપપ્રમુખ જવાનજી હડિયોલ, તાલુકા કોંગ્રેસ કિસાન વિભાગના પ્રમુખ પ્રકાશભાઈ મોર, વડગામ તાલુકા પંચાયત પૂર્વ ઉપપ્રમુખ બળદેવજી ઠાકોર, તાલુકા કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ રોમાજી ઠાકોર, તાલુકા કોંગ્રેસ સમિતિના મહામંત્રી યુનુસભાઈ મંસૂરી તેમજ તાલુકા કોંગ્રેસના તમામ આગેવાન શ્રી કાર્યકરો ઉપસ્થિત રહીને મુક્તેશ્વર ડેમ ખાતે નર્મદાના નીરના વધામણા કરવામાં આવ્યા હતા. જ્યાં આજુબાજુના ખેડૂત મિત્રોએ જિજ્ઞેશભાઈ મેવાણી તેમજ કોંગ્રેસ સમિતિનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો.
આજે આખા વડગામ વિધાનસભામાં ખુશીની લહેર છે. મુક્તેશ્વર ડેમને કરમાવત તળાવમાં નર્મદાના નીર આવે, આ સ્વપ્ન વીસ પચીસ વર્ષ જૂનું લાલજી મામાના સમયનું સ્વપ્ન આજે સાકાર થયું છે. મને લાગે છે કે ધારાસભ્ય બનવું, આ વિસ્તારમાંથી સળંગ બે વખત ધારાસભ્ય બનવું એ મારું આજે લેખે લાગી ગયું. વીસ પચીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર, થોડા દુઃખ સાથે કહેવું પડે, દરેક ચૂંટણીમાં વિસ્તારના લોકોને વચન આપતી અને કોણીએ ગોળ લગાડીને જતા રહેતા. આ વિસ્તારના ખેડૂતોએ નર્મદાના નીર માટે અનેક વલખા માર્યા છે, પણ આજે બહુ આનંદનો વિષય છે કે આખરે પાણી આવ્યું. અમારા બધાના મહેનતના કારણે, કોંગ્રેસ પાર્ટીના સાથીઓ, કાર્યકર્તાઓ, ખેડૂત આંદોલન, બધાના જ સહિયારા પ્રયત્નોના કારણે આ શક્ય બન્યું છે. હું તમારી સાથે શેર કરવા માગું છું કે વિધાનસભાના મંચ ઉપર, જો હું ભૂલ નથી કરતો, કદાચ પહેલી વખત કર્માવતના મુક્તેશ્વરની રજૂઆત મારા દ્વારા થઈ હતી અને એકથી વધારે વખત મુક્તેશ્વરને કર્માવતની રજૂઆત કરી હતી. માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ હોય, એ વખતના ચીફ સેક્રેટરી હોય, સિંચાઈ સચિવ હોય, સિંચાઈ મંત્રી, બધાની સમક્ષ સતત રજૂઆતો કરી, રેલીઓ, ધરણા, અરજી, આવેદનપત્રો, કાર્યક્રમો, પ્રોટેસ્ટ, વિરોધ, ખેડૂતોની મોટી રેલી થઈ. આ બધા પ્રયત્નોના કારણે આજે વિધાનસભા વડગામમાં ખુશીની લહેર છે. મુક્તેશ્વરના કર્માવતનું પાણી એ ફરી આ વિસ્તારને ધાણદાર બનાવે, સમૃદ્ધ બનાવે એ જ આશા અને અપેક્ષા છે. અને એટલું ઈચ્છું છું કે ભારતીય જનતા પાર્ટીના મિત્રોને એટલી પ્રેમભરી ટકોર કરવા માગું છું કે આમાં ક્રેડિટ માટે દોડાદોડ કરવાના બદલે અહીંના ખેડૂતોના દેવા માફ થાય એવું કરો. અહીંના જે ખેડૂતોને ટેકાના ભાવ નથી મળતા એવું કરો. અતિવૃષ્ટિ અને કમોસમી વરસાદના કારણે જે ખેડૂતોનું નુકસાન થયું છે એનું કાચું પાકું વળતરને યોગ્ય વળતર મળે, એને સંતુષ્ટિ થાય એટલું વળતર મળે એવું કરો. જીઆઈડીસીની જાહેરાત વિધાનસભાના મંચ ઉપર થઈ છતાં નથી બનાવી. જીઆઈડીસીની સ્થાપના થાય તો હજાર પંદરસો બે હજાર યુવાનો આપણા કામ ધંધા નોકરી ભેગા થાય, એ સ્વપ્ન પણ આપણે બધા સાથે મળીને સાકાર કરવું છે. વડગામના સર્વ સમાજના લોકોને આજે જ્યારે વાત કરી જ રહ્યો છું ત્યારે અપીલ પણ કરું છું કે મહેરબાની કરીને ગાંજો, ચરસ, ડ્રગ્સ આ દૂષણોમાંથી બચો. રાજ્યની સરકાર અને પોલીસ પ્રશાસનને તો બહુ દુઃખ સાથે કહેવું પડે છે, ખાસ રસ નથી, પણ આપણે જ આપણામાં જાગૃતિ લાવીએ અને ગામે ગામથી આ દૂષણો દૂર થાય એનો પણ પ્રયત્ન કરીએ અને સાચા અર્થમાં વિસ્તાર ધાણદાર બને, સમૃદ્ધ બને અને આપણી કોમી એકતા જળવાયેલી રહે, એ જ આજના પ્રસંગે શુભેચ્છાઓ. મુક્તેશ્વર અને કર્માવતનો આનંદ મારા ચહેરા ઉપર પણ છે અને બધાના ચહેરા ઉપર છે. તમે બધા તાળીઓ સાથે વધાવી લઈએ છીએ.
જય જવાન, જય કિસાન. વડગામ તાલુકાના ખેડૂતો માટે આજે એક સોનાનો સૂરજ ઉગ્યો છે. વડગામ તાલુકાના ખેડૂતોનો વર્ષો જૂનો એક પ્રશ્ન હતો કે મુક્તેશ્વર ડેમની અંદર નર્મદાના નીર આવે. આજે એ નીર વડગામના ડે મુક્તેશ્વર ડેમની અંદર પહોંચ્યા છે. આજે સમગ્ર વડગામ તાલુકો ખૂબ ખૂબ આનંદિત છે. અમે આભારી છીએ વડગામ તાલુકાના ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણી સાહેબનો અને આ ખેડૂતો, સમગ્ર ખેડૂતો અને ધારાસભ્યએ મળી અને જે આંદોલન કર્યું, એ આવેદનો આપ્યા અને વિધાનસભાની અંદર પણ જે ઉગ્ર રજૂઆતો કરી, જેના પગલે સરકારે આજે આ પ્રોજેક્ટ મંજૂર કર્યો. અને એમને કહ્યું હતું બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીના વખતે કે બે હજાર સત્યાવીસ પહેલાં હું આ નર્મદાનો નીર આ મુક્તેશ્વર ડેમની અંદર પહોંચાડીશ, તો આજે એ સપનું સાકાર થયું છે. ખૂબ ખૂબ આભાર સર્વેનો.
ખૂબ જ આનંદનો દિવસ છે વડગામ તાલુકામાં, કારણ કે ઘણા વર્ષોથી જે લાલજી મામાનું એક સપનું હતું કે વડગામ તાલુકામાં પાણી આવે અને આ ખેડૂતોને ખૂબ ખુશી અને આનંદથી ખેતીમાં પ્રગતિ થાય એવું એક એમનું સપનું હતું. પણ આજ દિવસ સુધી કોઈ પણ એ વિધાનસભામાં અવાજ ના ઉઠાવ્યો. પરંતુ બે હજાર સત્તરની અંદર વડગામ તાલુકાના ધારાસભ્ય શ્રી જિજ્ઞેશભાઈ મેવાણીએ વિધાનસભામાં અવાજ ઉઠાવી અને અહીંયા ગામડે ગામડે ખેડૂતોને જાગૃત કરી અને એક મોટું ખેડૂતોનું આંદોલન, એટલે ખેડૂતો અને આમ જનતાના સાથ સહકારથી વડગામ તાલુકામાં આજે ખૂબ આનંદ અને ખુશી કે કર્માવત અને મોકેશ્વરમાં એક એમનું સપનું હતું, તો આજે મોકેશ્વરમાં પાણી આવી ગયું છે. એટલે આજે કોંગ્રેસ અને ખેડૂત આગેવાનો દ્વારા પાણીનું સ્વાગત કરી અને ખૂબ વધામણા કર્યા છે અને ફરીથી આવા નવા કામ એકતા સાથે થશે એવી અમે આશા રાખીએ. જય જવાન, જય કિસાન.